બસ અમારે તો દિવાળી જેવું, દિવાળી ના કરતા ડબલ દિવાળીનો આનંદ થઈ ગયો.
ડબલ દિવાળી,
ડબલ દિવાળીનો, ત્રીજી દિવાળી, ત્રીજી દિવાળી.
ત્રીજી દિવાળી છે, એમ?
હા, અમારા ઘરે તો ઉમંગ થઈ ગયો. અહીંયા તો ફડાકે ટેટા માહોલ થઈ ગયો ને ભડાકા કરે છે આમ રંગે સંગે અહીંયા ઘરે ઉલા ગલાલ ઉડાડવા માંડ્યા.
એમ? ઘરે ગલાલ ઉડાડવા?
હા, ઘરે ગુલાલ ઉડા, કંકુ ગુલાલ ઉડાડવા માંડ્યા.
એમ?
હા.
કાકા, તમને જીત છેલ્લે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હતું, છેલ્લા બે છેલ્લા બે રાઉન્ડમાં ભાજપ જીતે છે, કેવી ઉમંગ, ડબલ ખુશી બેવડાઈ ગઈ?
ડબલ ખુશી ઉમંગ અમાને ઉપણાવી જી અને ઘરેથી આયા, અમે ઘરેથી નીકળ્યા ત્યારથી જ.
હા ભાઈઓ, શું કહો, શું કહો?
જીતવાના, જીતવાના, જીતવાના. મારા નાના ભાઈ છે, હું મોટા ભાઈ છું.
હા, તમે બે ભાઈ છો?
બે સગા ભાઈ છે.
સગા ભાઈઓ.
સગા ભાઈ છે.
શું શું કહેતા હતા?
શું કહેતા હતા? કીધું આપણે જીતવાના, સો ટકા જીતવાના, સ્વરૂપજીને જીતાડીને ઘરે લાવવાના, એમાં બે મત નથી.
મતલબ કે તમે જે ઘરથી એવો નિર્ણય કરી દીધો હતો?
પાકે પાકું.
એમ?
પાકું સાહેબ.
ઘરથી ચાલે ત્યારે શું નિર્ણય કરીને ચાલે હતા?
પાકું પાકું કીધું આપણે જીતવાના, સ્વરૂપજીને જીતાડીને ઘરે લાવવાના, રંગે સંગે પટા ખેલવાના છે. તરવાર લાવો, પટા ખેલું, હાલ જ પટા ખેલું. અભી હાલ.
ખાલી એક ડેમો તો કરી બતાવો.
હાલ એટલે ઉભા રહો, એટલે ઉભા રહો.
આ બે આ બંને ભાઈઓ છે, આ સગા બે ભાઈઓ છે અને સગા બંને ભાઈઓ પટ્ટા ખેલ્યા છે.
બે ભાઈ છીએ અમે,
ખુશીનો કોઈ પાર નથી. અને સ્વરૂપજી ઠાકોર જ્યારે જીતે છે ત્યારે આ બંને ભાઈઓ સવારમાં જ નક્કી કરીને આવે છે કે જીતાડીને અમારે લાવવાના છે પાછા. શું કહેશો?
અમે ઘરેથી જ નક્કી કરીને નિશ્ચિત કરીને નીકળ્યા હતા. હા, અને પટ્ટા ખેલવાના, હા, ભાજપ ભાજપના પટ્ટા ખેલવાના છે.
પટ્ટા ખેલવાના છે.
ભાજપના ભાજપના પટ્ટા ખેલવાના છે.
ભાજપના પટ્ટા ખેલવાના છે. તમને આજે તમે હાર પહેર્યું છે અને બંને ભાઈઓ આવ્યો છે, ઘરે વાત થઈ? ઘરે વાત થઈ?
હા, ઘરે વાત અમે પાકી પૂરી વાત કરીને નીકળ્યા હતા.
એમ?
હા,
કે જીત જીત થાય છે, પાકી વાત.
જીત નિશ્ચિત થાય છે એવી પાકી વાત કરીને નીકળ્યા હતા.
શું કહેશો, શું કહેશો?
ગુલાબસિંહ નો અહંકાર તોડીનો છે એમ.
કેવી રીતે છે ગુલાબસિંહ?
ગુલાબસિંહ ને એમ કહેતા હતા શાહરૂખજીને હાથ નતો મિલાયો, પણ ગુલાબસિંહ નો અહંકાર તોડી નાખ્યો એમ.
એમ?
સત્યનો વિજય છે, સત્યનો વિજય છે. ગુલાબસિંહ નો અહંકાર તોડી નાખ્યો હા, અભિમાની.
એમ?
અને અમારા અલ્પેશ ઠાકોરે ખૂબ મહેનત કરી ભારતીય જનતા પાર્ટીમાં.
એમ?
સામે એક ભગતની જીત છે.
ભારતની જીત છે.
હા, ભારતીય જનતા પાર્ટી.
એમ? હવે આનંદ છે, હૈયું ભરાયેલું છે આનંદ.
હૈયું તો ભરાઈ ગયું છે એટલે આમ હરખના આંસુ આવે એટલું ભરાણું છે.
એટલું એટલું બહુ ખુશ છો.
હા, એટલું ભરાઈ ગયું છે. બહુ ખુશ છું. હા.
તો આ જોઈ શકો છો ભાજપના સમર્થકો કે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હોય છે અને છેલ્લા બે રાઉન્ડમાં બાજી મારે છે અને ભારતીય જનતા પાર્ટી ગેનીબેનના ગઢમાં એ કમળ ખીલવે છે. શું કહેશો, શું કહેશો?
ગાબડું પડ્યું ગેનીબેન નામાં હરુપજી ઠાકોરે.
ગાબડું પાડ્યું. ખુશ છો તમે?
હા હા હા, ખુશ ખુશ, કોઈ પાર જ નથી.
ખુશ?
બે દાડા ખાવા નથી ભાવે, એમ એવા જ ખુશ. જય સિયારામ, જય સિયા.
બે દાડા ખાવા જ નહીં ભાવે એમ?
હા, એવા ખુશ છે. જય સિયારામ, આનંદ મંગળ પૂરા પૂરો.
આનંદ એમ?
હા.
તો આ જોઈ શકો છો, કોંગ્રેસના સમર્થકો એ ઘરે ગયા છે, ભાજપના સમર્થકો જશ્ન મનાવી રહ્યા છે અને તમે જોઈ શકો એમના ખુશીના કોઈ ઠેકાણા નથી. બે બે દિવસ સુધી ખાવાની ભાવે. અમારા ઘરે દિવાળી જેવો ઉત્સાહ છે, દિવાળી જેવો માહોલ છે, એ પણ આપણે જોયું છે. સમર્થકોની ખુશી એટલા માટે બેવડાઈ ગઈ છે, કારણ કે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હોય છે. છેલ્લા બે રાઉન્ડમાં master stroke Bharatiya Janata Party મારે છે અને બે ઈવીએમ એવા ખુલે છે કે ભાજપની લીડ નીકળે છે અને કોંગ્રેસ ત્યાં આગળ ધ્વસ્ત થાય છે. તમે જોઈ શકો છો, આ ભાજપના સમર્થકો જોડાય છે ને એમના દરેકના ખુશીનો કોઈ પાર નથી, એમના ખુશીનો કોઈ ઠેકાણો નથી. શું કહેશો કાકા તમે?
સ્વરૂપ જીત્યા, અમને ખૂબ આનંદ છે પાછો, ખૂબ આનંદ પાછો.
ખૂબ આનંદ છે, આનંદ છે.
હા, ખૂબ આનંદ.
કાકા શું કહેશો? શું કોંગ્રેસના છો તમે?
શરૂઆતથી જ અમે ડિબેટ કરી, ત્યાંથી જ મેં કીધું હતું કે અમારે ભાભર તાલુકો ખુલશે એટલે બધા ખાડા પૂરી દેશે. શરૂઆતથી સવારથી આપણે આઠ વાગ્યાથી હું ડિબેટમાં છું, ત્યાંથી જ મેં કીધું હતું કે ભાભર તાલુકો ખુલશે એટલે પંદર હજારની લીડ કાપી અને છેવટ જીતનો માહોલ મનાવી રહ્યા છે બધા લોકો.
હમ હા,
સવારથી જ અમને વિશ્વાસ હતો, જ્યારે ભરોસો પાક્કો ભરોસો હજી સુધી ખાધો નથી, કારણ કે સવારથી અમે આઠ વાગે આવી ગયા છે.
તમને ભરોસો હતો.
હા, આઠ વાગે આ ટચ થઈ ગયા છે. અમને વિશ્વાસ હતો ભાભર તાલુકા ઉપર કે એ અમને બધી લીડ કાપશે.
શું શું આ બાજુ ભરજો.
આમ ફરી દો.
હલો, અમાને એ આટલી મોટી આરમાન હતી, અમારા ઠાકોર સમાજનું નામ રહી જતા અને પહેલી વખત વાવ તાલુકાની અંદર ભાજપ સરકાર આવી છે.
પહેલી વખત પહેલા આવેલી છે, પણ ઠાકોર પહેલી વાર આવ્યો છે ભાજપનો.
આ ઠાકોર પહેલી વાર આવ્યો અને એમાં ગઈ વખત હરાયો હતો, ત્યારે અમને એટલો આનંદ છે કે ગૌ સારામાં સારું વેકતન કર્યું છે.
થશે.
તમે
અમારા લવિંગ ઠાકરે કીધું તું કે તેવી તારીખે ડિસ્કો કરવાનો છે, એટલે તારી સમય આવી ગયો ડિસ્કો કરવાનો.
ડિસ્કો કરવાનો, હા, લવિંગજીને
એમ
હા, લવજી ઠાકોરે જાહેરમાં કીધું તું કે તેવી તારીખે અમે ગલાલ ઉડાડશું અને કિમલ ખલાવશું અને તારે ડિસ્કો કરવાનો સમય આવ્યો, અમે ડિસ્કો કરવાનો છો.
ડિસ્કો કરવાનો
એટલે એ સમય આવી ગયો છે,
આવી ગયો.
હા, સમય આવી ગયો અત્યારે.
એવું છે. તો હવે લવિંગજી ગોતશો તમે, મળશો કે
હા હા, લવિંગ સિંહ આવ્યો, હમણાં મળવા આવવાનો
અરે લવિંગજી હમણાં આવશે,
એમ?
આવશે. હા
આવી જશે. હા,
એમ અને માહોલ બનશે,
હા હા, માહોલ બનશે.
માહોલ બનશે.
હવે વિકાસ થશે. બધા લોકોના સાત વર્ષથી નતા વિકાસ થયા, અટકેલ હતા. હવે કમળ ખીલાયું છે એટલે વિકાસ થશે આગળ.
વિકાસ થશે આગળ. આ ભાજપના સમર્થકો છે, ઉત્સાહ અને ખુશીનો કોઈ ઠેકાણો નથી અને એ સ્વાભાવિક છે, કારણ કે
ભાજપ સરકાર હતી ત્યારે વિકાસો થયા જ છે ને.
હા,
જ્યારે જ્યારે ભાજપની સરકાર હતી વાવ તાલુકાની અંદર ત્યારે કેનાલો છે, રોડ છે અને ઘર ઘર વીજળી છે, એ ભાજપની સરકારે જ લાયા છે ને. અને અત્યારે પણ અમને વિશ્વાસ છે, આ સ્વરૂપજી નહીં, સ્વરૂપજીની પ્રજા જીત છે અને ભગવાનની લહેર જરૂર છે, ભગવાનની જરૂર છે ભારતની અંદર, ભગવાનની જરૂર જ છે.
ભગવાનની જરૂર છે.
ભારતીય જનતા પાર્ટીની જે તે આપણા આપણી જીત છે.
એ આપણે એની જરૂર હતી તો આપણે એમને સમર્થનો તમામ દરેક અઢારે આલમ ઠાકોર સમાજે, દરેક સમાજે જે સ્વરૂપજીને જીતાડી અને ગાંધીનગર મોકલ્યા છે તે અમને વિશ્વાસ છે અમારા વાવનું કામ જરૂર થશે, કોઈ અટકવા નથી. અને સારામાં સારો વ્યક્તિ છે, નાનો વ્યક્તિ છે, એના અંદર કોઈ ઘમંડ નથી, નાનામાં નાનો બેસે છે, મોટા ભેગો બેસે તો મોટા જેવો છે. અને એક આવા નેતાની જરૂર હતી, યુવાન નેતાની જરૂર હતી, તે યુવાન નેતાની જરૂર હતી ભાજપ સરકારને.
યુવાન યુવાન નેતાની જરૂર હતી,
એમને નેતા વાવની બના પ્રજાએ ચૂંટીને મોકલી દીધો.
બનાવી દીધા.
હવે કામ કરવાનું એ વાવની પ્રજાનું કામ કરવાનું સ્વરૂપજીના છે. અને સો ટકા વિશ્વાસ છે, એક હજાર ટકા વિશ્વાસ છે.
તમને ભરોસો ભરોસો એ એમ
એ દરેક સમાજનું કામ કરે છે અને એવું નથી, હું પોતે પટેલ છું પણ મને વિશ્વાસ છે કે સ્વરૂપજી જેવો કોઈ માણસ નથી.
એમ
આ સીધો અને સરળ અને સ્વાભાવિક રીતે સારો છે. વ્યક્તિઓ એને ચૂંટ્યો છે.
વ્યક્તિ એને ચૂંટ્યો છે.
હા, વ્યક્તિ મોકલ્યો છે ગાંધી.
છપ્પન એકતાલીસ છેતાલીસ. તો આપ જોઈ શકો છો, સમર્થકો કહી રહ્યા છે કે હવે વાવની જનતાએ તો પોતાનું ઋણ ચૂકવી નાખ્યું છે, હવે કરવાનું છે સ્વરૂપજીને કરવાનું છે. અને શું સ્વરૂપજી અઢી ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં વાવની જનતાનો, વાવના આશાઓ અને અપેક્ષાઓનો શું વિકાસ કરે છે તે હવે આવનારો સમય બતાવશે. નમસ્તે નોલેજ ટુડેમાં હું મુકેશ માળી. જી, ભાજપનો વિજય ભવ્ય થયો છે, લોકો ફટાકડા ફોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જન સમર્થકો, કાકા શું કહેશો, ભાજપ જીત્યું છે, શું કહેશો?
બહુમતીથી જીત્યું તો ભાજપ જીત્યું, સ્વરૂપજી જીતે, આખી સરકાર જીતી.
અમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે ભાજપ જીતે, ભાજપ જીતે, ભાજપ જીતે, ભાજપ જીતે.
ભાજપ જીતી ગયું. ભાજપ
તમે ખુશ હો? ખુશ હો?
ખુશ, બિલકુલ ખુશ છીએ.
જીત છે અને આ સ્વરૂપ છે, આ ભગવાનનું સ્વરૂપ છે. સો ટકા જીત હતી. આ એક સ્વરૂપજી નું નહીં, છત્રીસે કોમ નો ઉમેદવાર હતા. સો ટકા જીત છે. જય જય શ્રી રામ.
પરિણામ મળી ગયું છે.
હે,
ગુલાબસિંહને એમના હાથ જોડવાનું પરિણામ મળી ગયું છે.
ગુલાબસિંહને હાથ ન જોડવાનું પરિણામ.
હા, ગુલાબસિંહે હાથ નતા જોડ્યા સ્વરૂપજી પાસે, ભોળા માણસ પાસે હાથ નતા જોડ્યા, હાથ નતા મિલાવ્યા, એનું એને પરિણામ મળી ગયું છે. જોઈ લો તમે પબ્લિકની ખુશી જોઈ લો.
આ જન સમર્થક તમે જોઈ શકો છો. ઓય લાઈવ તમે આગળ, તમે અમને છોડી મૂકો, તમે અમને છોડી મૂકો, સીધા પબ્લિક નું લાઈવ. તમે અત્યારે જોઈ શકો છો કે ભાજપનું જન સમર્થકો ઉમટી પડ્યા છે. કાકા શું કહેશો, ભાજપ જીત્યું છે, શું કહેશો?
હા, ભાજપ જીત્યું છે. અમારા ભાઈ સ્વરૂપજી જીતી જાય બિયોગના.
વિયોગના તમારે ખુશી છે?
હા, અમે અમે ખુશી બિયોગના. હા,
શું શું કહેશો, શું કહેશો, ભાજપ જીત્યું છે, શું કહેશો તમે?
આપણે તો કઈ ખેડૂત માણસ છીએ, આપણે તો ખાલી મજા લેવા આવ્યા.
મજા લે, મતલબ કે કોંગ્રેસના છીએ તમે? તમે કોંગ્રેસના, માવજીભાઈના, માવજીભાઈના માવજીભાઈના જન
અમે માવજી ના માવજી.
જીતે સ્વરૂપજીના હાથ ના મિલાવ્યો ગુલાબસિંહે, એની જીત છે આ સ્વરૂપજીને.
સમર્થક આવી ગયા. શું કહો?
આ સ્વરૂપજીના અપમાનની આ જીત કરી છે સ્વરૂપજીએ.
સ્વરૂપજીએ જીત કરી છે એવું છે?
ઓ સો ટકા.
ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
શું કહેશો, શું કહેશો, શું કહેશો, શું કહેશો તમે?
જીતી ગયા, જીતી ગયા, વિકાસ જીતી ગયો, બાબા જીતી ગયું.
જીતી ગયો?
હા, જીતી ગયો.
એમ?
હા.
કેટલો ઉત્સાહ, કેટલો હે?
એટલે આને ઉત્સાહ એટલો ઉત્સાહ કે ખબર જ નહીં હું ચાઉ ભાઈ.
તમે ક્યાં ઉભા એ ખબર નથી?
ખબર નથી, અમે ચાઉ ભાઈ ખબર નથી.
એટલો ઉત્સાહ છે?
એટલો ઉત્સાહ છે તારી.
એમ?
કે રમ નાચું. પટા ખેલવાના છે, પટા.
આ ભાજપના જન સમર્થકો છે અને લાઈવમાં પટ્ટા ખેલી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ પટ્ટા ખેલી રહ્યા છે અને જોડે કે કેમ એટલા ખુશ કેમ હો?
પટ્ટા ખેલવાના છે, પટા પટ્ટા ખેલવાના છે.
ખુશ કેમ હો?
અરે ખુશ, સ્વરૂપજી જીત્યા, અલ્પેશ ઠાકોર જીત્યા.
અલ્પેશ ઠાકોર જીત્યા.
હા, ઠાકોર જીત્યા, અલ્પેશ ઠાકોર ને સ્વરૂપજી જીત્યા.
અલ્પેશ ઠાકોર જીત્યા છે.
અમને ખૂબ આનંદ છે.
અલ્પેશ ઠાકોર જીત્યા છે, અલ્પેશ ઠાકોર જીત્યા છે અને સ્વરૂપજી જીત્યા છે એવું કહી રહ્યા છે. હાર કોને પહેરાવશો? હાર કોને પહેરાવશો?
સ્વરૂપજી ને, સ્વરૂપજી ને, સ્વરૂપજી ને અલ્પેશ ઠાકોર ને પહેરાવેલો છે હાર.
અલ્પેશ ઠાકોર ને હાર પહેરાવવાનો?
હા, અલ્પેશ ઠાકોર ને સ્વરૂપજી ને.
કેમ અલ્પેશ ઠાકોર ને હાર પહેરાવવાનો?
અરે બહુ મહેનત કરી સ્વરૂપજી માટે અલ્પેશ ઠાકોર દીદી ઝાલેલા બધાને.
એમ?
હા.
તમારા જીતમાં તમારા ઉત્સાહનો કોઈ ઠેકાણો નથી.
ઉત્સાહ તો એટલો છે ને કે આ એક વખત હાર્યા હતા ને બીજી વખત જીત્યા.
એક વાર હાર્યા.
એનો એનો ઉત્સવ છે.
એનો ઉત્સાહ છે.
હા, આ ઉત્સવ એટલે હજુ તો વાવમાં જઈને પટા ખેલવાના છે.
એનો ઉત્સાહ છે. એમ?
ઓવે.
પટ્ટા ખેલવાના છે.
હા હા.